ઉપરેટા ભારત વિકાસ પરિષદ મહિલા વિભાગ દ્વારા કુટીર મેળાનું આયોજન કરવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપરેટા ભગવતસિંહજી કન્યા શાળા હોલમાં ઉપરેટા ભારત વિકાસ પરિષદ મહિલા વિભાગ દ્વારા કુટીર મેળો એટલે કે એક્ઝિબિશન કમ સેલનું આયોજન કરવામાં આવ્યું હતું આ સેલમાં બજાર કરતાં ખૂબ જ રાહત દરે દરેક વસ્તુઓનું વેચાણ કરવામાં આવ્યું હતું જેમાં પ્લાસ્ટિક મટિરિયલ ડ્રેસ મટિયલ્સ કટલેરી અને કોસ્મેટિકને લગતી વસ્તુઓ હોમમેડની દરેક આઇટમો ઓર્ગેનિક ખાવાની વસ્તુઓ બાળકોની રમતગમતની વસ્તુઓ સહિત કપડા અને બીજી ઘણી બધી આઇટમોનો મહા સેલ યોજવામાં આવ્યો હતો આ સંસ્થા દ્વારા ખૂબ જ રાહત દરે તમામ વસ્તુઓનો સેલ યોજી હોમ અને હાથ બનાવટની વસ્તુઓ માટે મહિલાઓને સારું પ્રોત્સાહન મળે અને લોકો પણ તેને વધુ ને વધુ પસંદ કરી ખરીદવાનો આગ્રહ રાખે જેથી મહિલાઓને રોજગાર મળે એ હેતુથી આ ભવ્ય સેલનું આયોજન કરવામાં આવ્યું હતું હું મોનિકા પહેલાં હું અહિયાં પહેલાં એન્ટર થઈ તો મેં બોર્ડ વાંચ્યું કે ભારત વિકાસ પરિષદ દ્વારા આયોજિત છે તો પેલા જ હું ખૂબ જ ખુશ થઈ કારણ કે પેલા જ મેં જોયેલું હતું કે ભારત વિકાસ પરિષદ ખૂબ સરસ કામ તેના અંડર ખૂબ સરસ કામ થયેલ છે એના દ્વારા મેં આ બોર્ડ વાંચીને જ પહેલાં મેં મારા પાડોશીને બધાને કીધું કે પેલા તો અહીંયા જ જવું છે પછી આપણે બધે જઈશું પછી એન્ટર થઈ ત્યાં મેં જાવાળા ભાઈને જોયા તે એટલી સરસ સેવા કરતા હતા એની પાછળ થી બાળ પરિષદ વાળા બહેનો બધાને એ કહેતા હતા કે તમને આ પ્રોવાઇડ થઈ ગયું આ મળી ગયું તમને જા મળી એ બધી સેવા જોઈ પેલા તો હું ખુબ ખુશ થઈ પછી એન્ટર થતા મેં બધી એન્ટિક વસ્તુ જોઈ જેમ કે માટી વસ્તુઓ ડ્રેસ મટીરીયલ હું જોઈને ખૂબ આનંદ પામી પછી મેં અંદર જોયું જોયું તો કટલેરી આ તે અંદર એટલી બહેનો એટલી ખુશ હતી કે જે ક્યાંય ન મળે એવી બધા અભિવાદન કરતા હતા કે તમને આ પહોંચી ગયું તમને ક્યાંય અવડતા નથી તમને બધું પ્રોવાઈડ થાય છે ને તમને ક્યાંય તકલીફ નથી ચા બળી ગઈ એ બધું જોઈને તો મને પેલા તો બહુ આનંદ થયો પછી બધી વસ્તુની મેં મુલાકાત લઈ લીધી એમાં ડ્રેસ મટીરિયલ જોયા કટલેરી જોઈએ બાળકોની વસ્તુ જોઈએ ખૂબ અદ્ભુત હતી અને પ્લસ મેં બીજે ક્યાંય જોઈ નહોતી અને ભાવની તો વાત જ જવા દ્યો આપણે બીજે બધે જોઈએ એનાથી ઘણો ઓછો ભાવ હતો મેં ખૂબ સારી ખરીદી કરી પ્લસ મેં મારી જે મારી સાથે બેનો સહભાગી બેનો આવી હતી એને મેં પ્રોત્સાહિત કરી કે અહીંયાથી લેવા જેવું છે એમાંય ભાત વિકાસ પરિષદની બેનોનો જે આ સાથ સહકાર છે એને દ્વારા જે આ વસ્તુ થઈ હોય એમાં કોઈ નો તો કોઈ માર્જિન હોય નહીં પણ સેવા આપવાની ભાવના થકી જ આ બધી વસ્તુ થઈ હોય જેથી અમે બધા ખૂબ આનંદ પાયમાં અને અમે આટલી બધી વસ્તુ થઈ લીધી એમાં અમે ખૂબ અને ખૂબ સંતોષ અ પાઈમાં છીએ પ્લસ અમારી જે સાથે જે બહેનો આવી છે એમાં એને મને એમ કીધું કે મોનિકા સારું થયું તું મને અહીં ને આવી મને તો ખબર નહોતી કે આ કુટી મેળો અહીં થયો છે તો અત્યારે જોકે રસોઈનો ટાઈમ છે તો બી અમે થોડોક ટાઈમ હવે જઈ અમે સાંજે પણ બીજી બહેનોને સાથે લઈને આવવાના છીએ અમે આ બધું જોઈને અમે ખૂબ ખૂબ અને ખૂબ જ આનંદ પાવ્યા છીએ મરૂ નામ સુની પંચુખભાઈ ધોળોતિયા ભારત વિકાસ પરિષદ વિકલેતા શાખા કાર્યકરો અને બહેનો દ્વારા આજના સમયની અંદર જે ઓનલાઈન ખરીદી થાય છે એને ભળીએ આપણે બહેનો દ્વારા ઘર ગથ્વ આઇટમ સરળતાથી મળીએ તો આ વિવિધ ભાષા સ્ટોલનું અહીંયા કન્યાશાળા હોલની અંદર એક આયોજન કરવામાં આવ્યું છે આની અંદર વિવિધ વસ્તુઓ આપ નિહાળો આવતીકાલ અને આજે બે દિવસ સવારના નવથી સાત વાગ્યા સુધી એટલે આજે ચૌદ તારીખ અને આવતીકાલે પંદર તારીખ આ બંને દિવસ આ કાર્યક્રમ અહીંયા જોવા મળશે આપ ખરીદી કરી શકશો આપનો ખૂબ ખૂબ આભાર હું ભાવેશ સુવા આજ રોજ ભગવતસિંહજી કન્યાશાળાના હોલમાં ભારત વિકાસ પરિષદના મહિલા પાંખ દ્વારા એક કુટીર ઉદ્યોગને લગતો એક્ઝિબિશન કમ સેલ રાખવામાં આવેલો હતો તેની અંદર વિવિધ પ્રકારની ઘર વસ્તુઓ ખાવાની ઓર્ગેનિક વસ્તુઓ તેમજ બાળકો માટેના રમકડા વાસણ ગૌ આધારિત વિવિધ વસ્તુઓ જેવો એક્ઝ્યુલિટ એક્ઝિક્યુટિવ મોલ જેવો રાખેલો છે તો ઉપરેટાની અમે જોઈ અને ધન્ય થયા અને ઘણી બધી ખરીદી પણ કરી ગાય આધારિત વસ્તુઓ અમને ખૂબ પસંદ આવી અને લોકો હોમમેડ વસ્તુ હોમમેડ વસ્તુ બનાવતા હોય એવી પણ વસ્તુઓનો સેલ રાખવામાં આવેલ છે તો ઉપરેડાની જનતાને અપીલ કરીએ છીએ કે વધુમાં વધુ લોકો આનો લાભ લે અને આ જે હોમમેડ વસ્તુ છે એને લોકોને પ્રોત્સાહન મળે અને એ હેતુથી આ મેળો સફળ રહે અને દર વર્ષે આવા વિવિધ પ્રકારના મેળાનું આયોજન થાય એવો ભારત વિકાસ પરિષદને અમે અભ્યતા કરીએ છીએ